બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના કડછાલા ગામે કિંમત રૂપિયા 38,925નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા નાઓ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતે સૂચના કરેલ. જે અન્વયે શ્રી વીએસ ગાવિત, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ. જે અનુસંધાને એલસીબીના સ્ટાફના પોલીસ માણસો બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે કડછાલા ગામ રહેતા રાજેન્દ્રભાઈ બાલુભાઈ તડવી નાઓ પોતાના કબજા ભોગવટના રહેણાંક મકાનમાં ધાબા ઉપર ભારતીય બનાવટના વિદેશી દારૂ સંતાડી રાખેલ તેવી હકીકત આધારે રાજેન્દ્રભાઈ બાલુભાઈ તડવી નાઓના ઘરે જઈ રેડ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા 38,925નો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહીના ગણનાપત્ર કેસ શોધી કાઢી બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂ નંગ 105, કિંમત રૂપિયા 38,925. પકડવાનો બાકી ઇસમ રાજેન્દ્રભાઈ ઉર્ફે ભોટીયો બાલુભાઈ તડવી, રહે કડછાલા, ટાંકી ફળિયા, તાલુકો બોડેલી, જિલ્લા છોટાઉદેપુર.